પહેલી વાત તો ગઈકાલે લેટ નાઈટ સેક્સ્યુઅલ શોટ ની ઘટના ધ્યાનમાં આવેલ છે એમાં જે ફરિયાદ છે એમને હું પીડતા તરીકે સંબોધીશ તો લેટ નાઈટ પોલીસ નો ધ્યાન મે આવી આવેલ હતા કે પીડતા અપના મિત્રને લક્ષ્મીપ્રભા વિસ્તારમાં આશ્રય 11:00 વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપના ટીપી વિસ્તાર ભાઇલી ભાઇલી ગામથી ભાઇલી ફટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટી થી ગયા હતા અને લગભગ બાર વાગ્યાની અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો એક બાઇક ઉપર બે લોકો બીજા બાઇક ઉપર ત્રણ લોકો એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા જે વિક્ટિમ છે જે પીડિતા છે અને એમનો મિત્ર આ બેનો એમનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી બે લોકો તો પહેલાં નીકળી ગયા હતા જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ સાડા બારની આરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ પછી આપણા મિત્ર સાથે પોલીસને જાણ કરી ટીમ પણ ત્યાં પહોંચી પહેલાં તો જે ઘટના સ્થળ હતું એને કોર્ડન કરવામાં આવ્યું પુરાવા નાશ ના થઈ શકે એફએસએલ ટીમને પણ ઉપલવામાં આવ્યો અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે જો ઘણું અંધારું હતું આ જગ્યા ઉપર આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાવરું વિસ્તાર છે રાતમાં પણ તો સાવ ત્યાં એક રીતે પણ લાઇટ નહીં હતી તો એ લોકો જે એસેલન્ટ હતા જે આરોપીઓ હતા એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું શરીરનો બાંધ શું હતું એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે જે માહિતી આધારે આપણે લોકો જુદી જુદી ટીમ બનાવીને આરોપીઓને હસ્તગત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે